ખેરગામ જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ પદે મુસ્તનસીર વોરાની વરણી થતા સમર્થકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. ખેરગામ જાયન્ટ્સ ગ્રુપનો શનિવારે રામજી મંદિર હોલમાં પદગ્રહણ વિધિ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રમુખ પદે મુસ્તનસીર વોરા અને ટીમની વરણી કરાઈ હતી. વૈશ્વિક ફલક ઉપર સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર જાયન્ટ્સ ગ્રુપ જાણીતું નામ છે. ખેરગામ જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ પદે મુસ્તનસીર વોરા, ઉપપ્રમુખ પદે શૈલેષ ટેલર અને Harshad Ahir, secretary doctor Pankaj Patel, joint secretary Nareshbhai Ahir, ખજાનચી તપનકુમાર ગજ્જર અને સહ ખજાનચી આશીષ દેસાઈની વરણી કરાઈ હતી. આ પ્રસંગે જાયન્ટ્સ ફેડરેશનના અગ્રણી વિજય પટેલ, અનિલ રાવલ, બીએચ પટેલ, સુમંતરાય પટેલ, ગિરીશ પટેલ, હરીશ ટંડેલ, ફિરોઝ વરિયાવા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જાણીતા કથાકાર પ્રફુલ્લ શુક્લાએ જાયન્ટ્સ ગ્રુપને સેવાકીય માનવતાને બિરદાવી આશીર્વાદ પાઠવ્યા હતા. નવી ટીમે વિવિધ સેવાકીય કાર્યો માટે સંકલ્પ વ્યક્ત કર્યા હતા.
આજે ખેરગામની અંદર ખેરગામ જાયન્ટ ઓફ ગ્રુપના પ્રથમ પદ ગ્રહણ વિધિનો સમારોહ સંપન્ન થયો. દિલ્હીમાંથી જાયન્ટ ગ્રુપના પદાધિકારીઓ બધા ઉપસ્થિત રહ્યા. મુસ્તાનશીર વોરાને જાયન્ટ ગ્રુપ ઓફ ખેરગામના પ્રમુખ તરીકેનું પદ ગ્રહણ કરાવવામાં આવ્યું. એની સાથે એની સમગ્ર ટીમ. સેવાકીય પ્રવૃત્તિનું આ કાર્ય મુસ્તાનશીર વોરા દ્વારા સદૈવ આગળ વધે અને ખેરગામને એનો લાભ મળે એવી અભ્યર્થના વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. જય સિયારામ.
બીલીમોરાના પ્રમુખ તરીકે આજે ગૌરવ અનુભવું છું કે એક નવું જાયન્ટ મુવમેન્ટની ચળવળમાં ગ્રુપને, ખેરગામને અમે આમેજ કર્યું છે અને આજે એનો પદગ્રહણ વિધિ પ્રથમ એ છે તે પ્રાપ્ત થયેલો છે. અને તેમાં શરૂઆતમાં જાયન્ટ ગ્રુપના પ્રમુખ તરીકે મેં સાધના કરેલી, ત્યારબાદ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના અને ત્યારબાદ મહાનુભાવોના જે છે તે પ્રવચનો અને પ્રારંભમાં ખેરગામ જે ગ્રુપના જે સભ્યો એની શપથવિધિ, ત્યારબાદ કારોબારી સભ્યો અને હોદ્દેદારોની શપથવિધિ જે તે ફેડરેશનના જે હોદ્દેદારો દ્વારા છે તે કરવામાં આવી અને પ્રમુખની જે સ્પેશિયલ જે વિધિ યુનિટ ડાયરેક્ટરના હકમાં હોવા છતાં જે ફેડરેશન થ્રી એના ઉપપ્રમુખ અનિલભાઈના હસ્તે કરવામાં આવી અને આગળની જે વિધિ એ છે તે પૂર્ણ કરવામાં આવી.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.